બનાસકાંઠા જિલ્લામાં પુરવઠા અધિકારીની રેડ યથાવત રહી છે, ત્યારે આજે એક વધુ રેડ કરીને ગેસના બોટલો જપ્ત કરી કાર્યવાહી કરવામાં આવી. ગેરકાયદેસર ગેસ ભરેલ 18 અને 27 ખાલી બાટલા ઝડપી પાડ્યા હતા. ભગવતી ગેસ ગોડાઉનમાંથી ગેરકાયદેસર બાટલા ઝડપાયા. ગોડાઉન બાજુમાં પ્રાથમિક શાળાને રહેણાંક વિસ્તારમાં ચાલતું હતું ગેસ ગોડાઉન. પુરવઠા વિભાગે ગેરકાયદેસર બાટલા કબજે કરીને કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા કેટલાક સમયથી બનાસકાંઠા પુરવઠા વિભાગ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનાર સામે લાલાંક કરી છે. પાલનપુરના વડલીવાળા પરા વિસ્તારમાં જિલ્લા પુરવઠા અધિકારીએ બાતમીના આધારે ગેરકાયદેસર ગેસ બાટલાના ગોડાઉન પર રેડ કરી 45 જેટલા ગેરકાયદેસર બાટલા ઝડપી પાડ્યા હતા. ભગવતી ગેસ ગોડાઉનમાં રિલાયન્સ કંપનીના ગેરકાયદેસર બાટલા રાખીને વેચાણ કરાતું હતું. ગેસ બાટલા ગોડાઉન નજીક રહેણાંક વિસ્તાર અને સ્કૂલ પણ આવેલી છે, ત્યારે ગેરકાયદેસર રીતે ગેસ બાટલા ગોડાઉનમાં રેડ કરી પુરવઠા વિભાગે 18 જેટલા ભરેલા બાટલા અને 27 બાટલા ખાલી મળીને કુલ 45 બાટલા સાથે લોડિંગ રિક્ષા કબજે લઈને સંચાલક વિપુલ રાવલ સામે કાર્યવાહી હાથ ધરી છે.